હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે કાચી કેરીનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. કેરીનું શાક બનાવવા માટે ગેસ ચાલુ કરી આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે એની અંદર વન ફોર્થ ટીસ્પૂન રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જીરું એડ કરીશું. રાઈ અને જીરું આપણા તતડી ગયા છે, તો એની અંદર બે લવિંગ, બે ટુકડા સૂકા લાલ મરચાં અને આઠથી દસ દાણા મેથીના લીધા છે, તે એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની અને એની અંદર મેં આ બસો ગ્રામ કેરીને છોલીને છોલી કાઢી છે અને ટુકડા કરી દીધા છે, તો એને એડ કરીશું. ટુકડા વજનથી લગભગ સવાસો ગ્રામ છે, તો એને આપણે એકદમ ધીમા ગેસ ઉપર થોડા શેકાવા દઈશું. કેરીના ટુકડા જલ્દી શેકાઈ જાય એના માટે થોડું આપણે મીઠું એડ કરીશું. હવે એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું ને છથી સાત મિનિટ સુધી એને શેકાવા દઈશું. સાત મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. આપણા કેરીના ટુકડા એકદમ બફાઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો એની અંદર આપણે હવે વન ફોર્થ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને થોડુંક બીજું મીઠું એડ કરીશું મસાલાના ભાગમાં. હવે આને એક વખત આપણે મિક્સ કરી લઈએ.
હવે એની અંદર આપણે જે મેજરમેન્ટનો મોટો કપ આવે છે તેવો એક કપ ગોળ એડ કરીશું, એ પણ વજનમાં લગભગ સવાસો ગ્રામ જેટલો. હવે એને પણ આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાંચ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. આપણો ગોળ ત્યાં સુધીમાં ઓગળી જશે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ગોળ આપણો સરસ ઓગળી ગયો છે, આપણું શાક તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું કેરીનું ખાટું મીઠું શાક. આને તમે ખીચડી, રોટલી, ભાખરી કે પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.